પોષ સુદ બીજ આવી રળિયામણી અને મારા હૈયડે હરખ ન માય, ચિત્ત ચોટે નહીં કામમાં સોનલ, મારું મનડું મઢડે જાય. ચિત્ત ચોટે નહીં કામમાં સોનલ, મારું મનડું મઢડે જાય. કવિ દુલાભાયા કાગની એક સુંદર રચના હતી, એવી જ આ ઘટના ઘટી હતી કે કાળી અંધારી કાંઈ સૂજે નહીં, વર્ણ માથે પડી રાત, તેદી જાગતી જોતું મઢડા ટીંબે આય ઉગી પરભાત, ઉગમણા ઓરડા વાળી માળી તું તો આભ કપાળી. ચારણ સમાજ સહિત સમગ્ર સમાજને કુરિવાજો, દૂષણો, વ્યસનો અને વ્યભિચાર જેવી અંધકાર રૂપી રાતમાંથી ધર્મ અને કર્મનો માર્ગ બતાડવા માટે મઢડાના ટીંબે આદ્યશક્તિએ જન્મ લીધો. એ આદ્યશક્તિ બીજું કોઈ નહીં પરંતુ આપણા આઈ સોનબાઈમાં હતા. પોષ સુદ બીજના પવિત્ર દિવસે ઈસવીસન ઓગણીસો ચોવીસના રોજ તુંબેલ કુળમાં આદ્યશક્તિ સોનલનો જન્મ થયો હતો. જુનાગઢ પાસેના મઢડા ગામમાં આઈ સોનલ ચારણ પરિવારમાં અવતર્યા. પિતા હમીર બાપુ મોઢ તથા માતા આઈ રાણબાઈ હતા. બંનેએ ધર્મના સંસ્કારો સોનલમાને બાળપણથી જ આપેલા. પિતા હમીર બાપુ મોઢ ખૂબ ધાર્મિક અને આધ્યાત્મિક વ્યક્તિ હતા. સોનલમાં પહેલા પણ તેમને ચાર દીકરીઓ હતા. કહેવાય છે ગિયડ સરકડિયા નેસવાળા ચારણ આઈ સોનબાઈ માએ હમીર બાપુને સોનલમાના જન્મના સોળ વર્ષ પહેલા એક વરદાન આપેલું હતું કે તમારું પાંચમું સંતાન દીકરી હશે, એ દીકરી સમસ્ત સમાજનું અને જગતનું કલ્યાણ કરશે, એનું નામ સોનબાઈ રાખજો. એ પાંચમા દીકરી એટલે મઢડાવાળા આઈ સોનલમાં. બાળપણથી જ દિવ્ય અને મેઘાવી જીવન હતું. આઈમાએ અભ્યાસ કરેલો નહીં, પરંતુ સંસ્કૃતમાં કડકડાટ ભાષણ કરતા હતા. એટલું જ નહીં પણ સોનલમાએ અનેક છંદોની રચના પણ કરી હતી. હે ચારણી સુખકારણી બ્રહ્મચારણી આયે શરણ એ સોનલમાનો સૌથી પ્રસિદ્ધ Chhand હતો. સોનલમાના શબ્દમાં દેવી તત્વોનો અહેસાસ થતો હતો. આપણે એમના શબ્દોને સાંભળીએ.
યહ માઈ ભયો મલ મૂત્ર વિકારા. આ શરીર છે હાડકાનું છે, માલિકોથી જ્યારે આત્મા વયો જાય એટલે એને ખોખાને બાળી દે. એ પૂજાવા લાયક શરીર નથી. પૂજા કેની છે? કે જે સત્યની પૂજા છે. પૂજા કોની છે? આદર્શની પૂજા છે. એક કરોડિયુના હીરા માણેક અને જડ્યા હોય મુગટ.
સોનલમાં શિક્ષણના પ્રખર હિમાયતી હતા. તેઓએ અનેક ચારણ બોર્ડિંગોની સ્થાપનામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. સોનલમાએ જીવનમાં અનેક તીર્થયાત્રાઓ પણ કરેલી હતી. હરિદ્વાર તેમનું પ્રિય યાત્રાધામ હતું. આઈમા દ્વારા સંસ્કાર અને સંસ્કૃતિની જાળવણી માટે ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં આઈ સોનલ ચારણ સભા નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. સોનલમાએ જીવન દરમિયાન અનેક પરચાઓ આપ્યા છે. તેમ છતાં તેઓ અંધશ્રદ્ધા અને વ્યક્તિ પૂજાના તદ્દન વિરોધી હતા. ધર્મ જાગૃતિ અને સમાજ સુધારણા માટે સોનલમાએ સમગ્ર ગુજરાતના ગામડાઓ ખેડ્યા હતા. કહેવાય છે ઓગણીસો ચુમ્મોતેરમાં જૂનાગઢમાં ચારણોએ સોનલમાનો વાનપ્રસ્થ આશ્રમ પ્રવેશનો એક ભવ્ય ઉત્સવ ઉજવ્યો હતો. સોનલમાએ ત્યારે એક સંકેત આપેલો હતો કે મારે હવે જાત્રાએ જવું છે, પણ એકલા જવું છે.
સંયોગાનુસાર ઉત્સવના છ મહિના બાદ જ, એટલે કે સત્યાવીસ નવેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના દિવસે કારતક સુદ તેરસના રોજ આઈમાએ દેહ ત્યાગ કર્યો. એકાવન વર્ષની ઉંમરે બુધવારના દિવસે અમદાવાદની ધરતીમાં આઈ સોનલમાં બ્રહ્મલીન થયા. ત્યારબાદ કણેરી ગામમાં સોનલમાને સમાધિ આપવામાં આવી. ઈસવીસન બે હજાર ચોવીસમાં આઈ સોનલમાનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો, જેમાં લાખો કરોડો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સોનલમાની વંદના કરી હતી.
साथियों, आज जब भारत विकसित होने के लक्ष्य पर, आत्मनिर्भर होने के लक्ष्य पर काम कर रहा है, तो आई श्री सोनल मां की प्रेरणा हमें नई ऊर्जा देती है। इन लक्ष्यों की प्राप्ति में चारण समाज की भी बड़ी भूमिका है।
હાલમાં મઢડા સહિત ગુજરાતના અનેક ગામોમાં તેમજ કચ્છ અને રાજસ્થાન જેવા દેશના જુદા જુદા અનેક પ્રાંતોમાં સોનલમાના ભવ્ય મંદિરો આવેલા છે. આજની તારીખમાં આ સોનલમાં શ્રદ્ધા ધરાવનારો વર્ગ ખૂબ મોટો છે. સોનલમાના શ્રદ્ધાળુઓ અને ચારણ સમાજ માટે સોનલ બીજ એ નવા વર્ષ જેટલું જ મહત્વ ધરાવતો તહેવાર છે. આપણા સૌની ઉપર આઈ શ્રી સોનલમાના આશીર્વાદ બન્યા રહે એ જ પ્રાર્થના સહ જય સોનલમાં.